મોટરમ લઈને બેસી ગયા ફુવારા. હું કે આ ફુવારામાં ફરતા હે કે આમ સીધા ને સીધા આમ રહેતા હે?
ફિટિંગ કરી દીધું ભાઈ ચાલુ, કારણ કે આપણે છે ને બે બે સિવિલ એન્જિનિયર બોલાવ્યા હતો. આ બે વિના નકમ. ટેસ્ટ ડ્રાય લીધી છે રામભાઈ, એમાં ખાલી ઓલી પ્રેશર આપ્યું છે, જોરદાર પ્રેશર આપો ભાઈ. અત્યારે કેવું હાલે છો? હવે ફોક કેવી બને? કેટલા દિવસોની મહેનત પછી આજે આપણું કામ સક્સેસફુલી થઈ ગયું કામ. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે લોકો મજામાં જશે? પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મંગળ, રાધે રાધે. ફરી એક નવો બ્લોગની શરૂઆત કરી દીધી છે ને આજે આનો છેલ્લો દિવસ છે. છેલ્લો દિવસ એટલે આનો નહીં, આનો ક્યાંક તમે આનો ન સમજતા છેલ્લો દિવસ, કારણ કે ભાઈ કેટલા દિવસથી આપણે ફાર્મનું કામ હાલે છે. તો આપણે નળી લેતા આવ્યા છે, સ્પ્રિંકલિંગ ફુવારા લેતા આવ્યા છે ને નેટિંગ બધી લેતા આવ્યા છે. ઓ હલો મિસિસ સોલંકી, જય દ્વારકા.
જય દ્વારકાધીશ, જય મા રાધે રાધે બધાને જય જય શ્રી કૃષ્ણ. તો મોટરમ લઈને બેસી ગયા ફુવારા. હું કે આ ફુવારામાં ફરતા હે કે આમ સીધા ને સીધા આમ રહેતા હે?
મનમાં તો વિચારતી હે ને કે આ ફિટ કરી દે તો મારી જાન છૂટી એ કા.
તો હા, આ શાંતિ, મારે કામ ટેન્શન અહીંથી સાફ પાડી દેવાનું એટલે ત્યાં એ ઓટોમેટિક પાણી આયલા કરશે, એ કઈ ટેન્શન જ વગર હો.
કંઈ વાંધો નહીં. તો પહેલાં છે ને આપણે આ પાઇપ ગોઠવવાની છે, પછી આપણે નેટી નાખવાની છે. પાઇપ ગોઠવી ફુવારા નાખીને પછી છે ને નેટી આપણે વ્યવસ્થિત કરવાની છે. કામ ઝાઝું છે અને સમય આપણી મેરે બહુ ઓછો છે. જોઈએ હાલ તો આ બધી લઈ લે ખેતરમાં, બરાબર. આ નેટી આડી રહેવા દે, ફુવારા પર રહેવા દે. પહેલાં આને છે ને કટિંગ કરી નાખી માપીને, બરાબર. પણ એના પહેલાં આપણે છે ને કપડાં ચેન્જ કરવા પડશે, બાકી કપડાં આડી છે ને ખરાબ થઈ ગયા છે. તો પહેલાં હું છે ને કપડાં ચેન્જ કરી લઉં. પાઇપ બધી ઉખડી નાખી છે અને આવી રીતના છે ને કટિંગ કરી નાખી જોઈએ. એક અહીં પડ્યો, એક પાઇપ અહીં પડ્યો અને એક પાઇપ ઓલામાં. આ પાઇપને છે ને વસાર અહીં ટાંગી દેવાની છે અને ફોગર સિસ્ટમ ગોઠવી દેવાની છે. તો હવે આપણે છે ને મિત્રો પહેલાં આ પાઇપને અહીં લટકાવીને વ્યવસ્થિત બાંધવો પડશે. રેડી? તો હાલો ફટાફટ પહેલાં આને હું બાંધી દઉં, પછી આપણે ફોગરીમાં લટકાવીએ. ફિટિંગ કરી દીધું ભાઈ ચાલુ, કારણ કે આપણે છે ને બે બે સિવિલ એન્જિનિયર બોલાવ્યા હતો. આ બે વિના નકમ. જય દ્વારકાધીશ રામભાઈ.
જય દ્વારકાધીશ.
પ્રતિકભાઈ સારું?
આરામ.
તું સારું નહીં યાર, એવડો મોટો ખેડૂત અમાન્ય ટાઈમ તો આ બગાડીને તો આવ્યો, એ મારો તારો આભાર. હે ભાઈ, કેટલા વીઘાનો જમીનદાર ગરાસ્યો છે પ્રતિક?
તો એને ખબર હોય ભાઈ, આપણે ખબર નહીં.
કેટલી છે પ્રતિક? પછી ત્રીસ છે કે કેટલી?
અમારે ભાઈ ખાવા પીવાની ત્રીસેક વીઘા છે.
ત્રીસ વીઘા મારે ને રામભાઈને તો ભૂકા કાઢી નાખી હે રામભાઈ.
થઈ જાય ખાવા પીવાનું તો
હવે છે ને આવી રીતના જો નળિયુંનો અત્યારે સેટઅપ મારે છે, દેખો આમ ભાઈ ત્યાં એક, આમાં બે ને આ ત્રણ. હવે આમાં છે ને આગળ ઓલા આપણે સ્પ્રિંકલિંગ ફુવારા નીચે લટકાવવાના છે.
અહીં થાંભલે નહીં,
અહીં પાછળ આપણે ટીબી મારી દેવું એટલે પાણી નીકળીને. આમાં છે ને બધી ભાઈ હવે એન્જિનિયર હોવાની જરૂર છે, કારણ કે એન્જિનિયર બધી હોય ને તો જ ભેગું થાય, બાકી ભેગું થાય ને તો હવે એન્જિનિયર આવી ગયા બે બે આપણે. ને હવે આપણે છે ને કામ ફટાફટ પહેલાં કરી નાખીએ. પાઇપલાઇન કમ્પ્લીટલી ફિટ થઈ ગઈ ને હવે છે ને આ રાખી દીધા, કારણ કે આના વિના નકામું પ્રેશર ઘટે તો મારા પ્રતિકભાઈનું એવું કહેવાનું છે કે પરેશભાઈ ખાલી લાઈન બંધ કરવો થાય. અટાણે કેટલા ચાર ચાર આઠ ને ચાર બાર છે, મોટર નાની છે, ઉપર લઈ તો વાંધો નહીં, બાકી પછી ન ઉપાડે ને તો ફેલ ન થાય. આપણે અહીંથી ટૂંકમાં આપણે બંધ કરવા થાય, એટલે મારે તેને બધી કમ્પ્લીટલી રહી ગયું. શું કે પ્રતિકભાઈ કેટલીક વાર લાગશે? તડકો બહુ છે. સાપાડી પીવું ને
નહીં નહીં, હવે તડકામાં નથી પીવા, ઘડીક વાર રહીને પીએ પછી.
તો સોડા બોડા પીવું? સોડા ન પીવે, ચા પીએ. શું કે રામ યાદવ, હું પીવું?
કઈ નહીં હો ભાઈ, ચા કઈ ન પીવાય,
કા તને મારા ઘરનું ક્યાં હાલે કા? એને મારા ઘરનું કઈ હાલતું નથી, ખાતું પીતું નથી કે મારા ઘરનું કા?
ખાલી બકાલો જ લઈ જાવ.
હા, અહીં હાંધા બધીમાં કમ્પ્લીટલી થઈ ગયા છે ને. હવે છે ને મેન હાંધો અહીં આપણે આપવાનો છે. હવે અહીં રામભાઈ ને પ્રતિકભાઈ બે કરે. હાલે ભાઈ, બધી મટીરિયલ અહીંયા કાપવું જ પડશે, બાકી ભેગું નહીં થાય. હાંધો કમ્પ્લીટલી થઈ ગયો ને મોટર ચાલુ કરી દીધી. હવે વાં પાણી નીકળે કે નહીં જોવાનું છે. મેન વસ્તુ આ છે ને વાં ઉપર છે. હવે હજી સ્પ્રિંકલિંગ ફુવારા તો હજી માર્યા નથી.
એકમાં નીકળી.
હે હે ત્રણેયમાં નીકળી ગયું પાણી હો. વાહ ભાઈ વાહ. હવે અહીંથી છે ને અત્યારે બધા અહીંથી પાણી અહીં નીકળે છે, અહીં પાણી અહીં નીકળે ને આ બાજુ પણ નીચે નીકળે છે. તો ત્રણેયમાં પાણી નીકળી ગયું. તો હવે છે ને ઘડીક નીકળી જાય ને પાણી ભાઈ, કચરો છે ને, એન્જિનિયર સાહેબનું એવું કહેવાનું છે કે આમાં કચરો હોય તો કચરો બધો નીકળી જાય કે. હવે છે ને આ બધી કમ્પ્લીટ થઈ ગયું ને, હું પાછળ ડાટા મારીને હવે છે ને આમાં સ્પ્રિંકલિંગ ફુવારા મારવાના છે. હવે છે ને આમાં ડ્રીપમાં આપણે વિંધા પડવાના, એના માટે પ્રતિકભાઈ બતાવી તો શું હોય નાનું એવડું ઓલું આવી રીતના છે ને નાનું હોય. હવે અહીં જો વિંદુ પાડી દીધું પ્રતિકભાઈ, હવે કંઈ નહીં કરવાનું, એને ખાલી આવી રીતના છે ને બેહાડી દેવાનું છે પ્રેશરથી. આ બેસી ગયો કમ્પ્લીટલી. અહીંયા એક પ્રતિકભાઈ બાંધવું પડશે નહીં જરાક.
કઈ નહીં બનતું પડે.
હા, માપવું ને પાછું કેટલું છે. પહેલું કેટલા અઢી ફૂટને અંતરે રાખ્યું ને, અહીંથી હવે પાછું પાંચ ફૂટના અંતરે.
હા
હાલો તો હવે છે ને માપ સાઈઝ પટ્ટી છે એટલે વાંધો નથી, બધી કમ્પ્લીટલી માપ કરીને જ નાખવું પડે. પાંચ ફૂટે આવશે ને? હા, અઢી ફૂટ આ પડે, અઢી ફૂટ આ. વાહ યાર પ્રતિક, તારી મેરે બુદ્ધિ તો છે એટલે જ મેં તને બોલાવ્યો. હાલો તો હવે છે ને બીજું હોલ પાડી દઈએ ને આવી રીતના છે ને બધીમાં અહીં બેવડી વરી ગઈ હું તો એ સીધી થઈ જાય કે વાંધો નહીં આવે ને.
થઈ જાય થઈ જાય, નહીં વાંધો.
હવે આવી રીતના જો સ્પ્રિંકલિંગ ફુવારા તો તે એમ નથી લાગતું કે જરીક હેઠા થાય એવા કેવું લાયક છે, તો પછી અધર ઉપાડશું કા.
એ તો પછી કાંઈ નથી.
અહીં છે ને પ્રતિક, અહીં આપણે બાંધી દેવું આમ જરીક.
હા તો એ હાલ છે, એ તો નહીં બંધ થાય.
રેડી? હા, એટલે આવી રીતના છે ભાઈ. હવે બધીમાં પહેલાં સ્પ્રિંકલિંગ ફુવારા અમે લટકાવી દઈએ. ટેસ્ટ ડ્રાય લીધી છે રામભાઈ, એમાં ખાલી ઓલું પ્રેશર આપ્યું છે, જોરદાર પ્રેશર આપો ભાઈ.
વારી દે બેવડી, બ રેડી.
ફાટી હા, ઘડીક બંધ કરી દે, ફાટી હા ભાઈ, ખુલ ને રામભાઈ,
ક્યાંય કઈ નહીં ફાટે, ક્યાંય કઈ નહીં ફાટે, તું હાલવા દે ની.
પણ ઘડીક રેવા દે ની, ફાટી ગયા તો ફાટી ગયા.
ન ફાટે,
એટલે અમારે હાડા મોટર ને ઓલું કરી દેવાના છે.
ક્યાંય કઈ નહીં ફાટે ભાઈ યાર, તું રેવા દે ની.
કઈ વાંધો નહીં. આને તમે ખાલી ફોગરની ખાલી સિસ્ટમ તમે જો કેટલા સ્પીડથી હાલે તમે જો.
રેડી.
આ મોટર બંધ કરી દે. વાહ વાહ, હાલે તો વાંધો નહીં. આ આ છે ને ભાઈ છે કે દુશ્મન છે ખબર નહીં મને, કે આ ફુવારા હાલશે જ નહીં, કે આનું શું કરવું પ્રતિક? હે લગભગ વાંધો નહીં, બધી ઉપર લે હે નહીં ઉપર લે હે.
નહીં ઉપાડે, નહીં ઉપાડે.
આ રીતના બધા હાલવા જોઈએ.
હા, આ રીતના હાલવા જોઈએ એટલે આપણે સારું થયું વાલ
વાહ રામભાઈ વાહ, તું છે ને દુશ્મન બની ગયો મારો. માથે ઊભી ને દરેક કઈ વાંધો નહીં.
એટલે આમ હાથ અડાડીને કહી દઉં કે આમાં
આપણે પણ આ છે ને પ્રતિક, આ વાલ બંધ કરી દે એટલે હાલે ને, એટલે એ હાટું જ સમજી વિચારી લીધું, કારણ કે આના જેવો ગ્રહણ લાગવા વાળું હોય ને રામભાઈ જેવો.
વાલ છે ને એટલે હાલ છે.
આ ગ્રહણ છે, સિસ્ટમમાં
હા
કાર લઈને
મિશન આપણું સક્સેસફુલી થઈ ગયું છે મિત્રો. અત્યારે છે ને બધામાં ચાલુ કરી દીધા હે.
ઓલું જ નથી આખે આખું આખું જોડખું જ ઓલું.
હે અરે હોય નહીં, એક ફુવારાનું ઓલું છે ને હારું તૂટી ગયું આખું. ઝુમખોસ કાઢ લે નહીં પ્રતિક. હવે જો અત્યારે કેવું હાલે જો, હવે ફોક કેવી બને. પણ હવે છે ને તકલીફ એક છે કે પવન છે ને ઉડાડી દે, તો હવે પછી છે ને આમાં નેટી નાખવાની છે. તો હાલો હવે અમે છે ને નેટી નાખી દઈએ. ગ્રીન નેટી લેતા આવ્યા આપણે. હવે આ નેટીને હવે ફરતે નાખી દઈએ ને એટલે પવન ક્યાંય જાય નહીં. હાલો અમે પેલા ફટાફટ છે ને નેટી નાખી દઈએ. ગ્રીન નેટ પર નાખી દીધું. હવે જો કેટલી તાકાતથી હાલે. વાહ વાહ વાહ, હા વાંધો નહીં આવે. કેટલા દિવસોની મહેનત પછી આજે આપણું કામ સક્સેસફુલી થઈ ગયું, કામ ફિનિશ. અને જો અત્યારે કેટલું મસ્ત લાગે હે. હે આના મનમાં તો હું હરખ માતો નથી. હે
હા, મારે કઈ ટેન્શન નહીં. આ વાલ ફેરવો ને આ ચાલુ થઈ ગયા. નળી લઈને તો ઊભું નહીં પડે.
જો હવે અહીંથી તમને દેખાડું, આવી રીતના હે ને ત્રણેયને આપણે કમ્પ્લીટ કવર કરી દીધા હે અને અંદર સ્પ્રિંકલિંગ ફુવારાને લાગી ગયા. હવે કંઈ ઉપાધિ નહીં. તો હવે છે ને એકવાર ચાલુ કરે એટલે હું છે ને એને જોઈ લઉં બધું કમ્પ્લીટલી. હાલો ને થોડીક વાર હાલવા દે, અડધી કલાક રેડી. તો ભાઈ ફેમિલી કેટલા સમયથી વાત હતી સ્પ્રિંકલિંગ ફુવારા, એમ સમજો ને કે ચાર પાંચ દિવસે કામ હાલતું. તો હવે ટૂંકમાં હું ક્યાંક હું બહાર ગયો હોય ને તો પેલા મારા પપ્પા હતા બધું કરી નાખતા. હું ક્યાંક બહાર ગયો તો પછી આને બધી સાટવામાં અને મારા મમ્મીને બધીને સાટવું પડે. સ્પ્રિંકલિંગ ફુવારા છે કે ઉપાધિ ને ટૂંકમાં ઓટોમેટિક છે. ટૂંકમાં અડધી કલાક કલાક દરરોજ છે ને, અડધી કલાક સવારે ને અડધી કલાક સાંજના ને બપોરે અડધી કલાક, ત્રણ ટાઈમ હાકે ને એટલે કમ્પ્લીટલી પી જાય. હવે કંઈ ઉપાધિ છે નહીં. મજા આવી ગઈ, કમ્પ્લીટ થઈ ગઈ ને હું કે દિલને પણ શાંતિ થઈ ગઈ, કારણ કે કામ આપણું સક્સેસફુલી થઈ ગયું એમ. જમવાનું થઈ ગયું છે રેડી અને રમીમાં આવી ગયા. રમીમાં ક્યાં આવ્યા તમે?
કોઈએ ના આવતા રહ્યો.
હવે ભારી વેવાને હેસવા હો તમને પણ.
તો આ બે વેવાણનો ખર્ચ ખાઈએ.
અરે વળી
તો કઈ ઘટે નહીં ભાઈ.
હે.
હમ.
અને આ બેન અમારા છે ને માંદા પડીને આવી ગયા. જો કાનમાં એને છે ને રસી થઈ ગયા, અત્યારે દુખાવો થાય. દુખે કે નહીં? આજ મૈરા આખી રાત હોવા દે હે નહીં બાપા આજ.
એ આજ ઈ રેડી નો તો આજે માં તો રોકાવું.
પછી કાલ ભણવા
ભણવા હોય આવતું રહે.
વાહ રે વાહ. આનો કાન દીખો ને એટલે પછી મમ્મીને બધી આવતા રહ્યા. ચાલો ફેમિલી જમવાનું થઈ ગયું, તમારે પણ જમવું ઈ તો જમી લીધું છે ને. હવે આ બધું છે ને લેસન કરાવવાની શરૂઆત થઈ ગઈ છે. હેતીબેનને હમણાં બર પડતો હતો લેસન કરતા, નીંદર આવતી હતી. કા મામાને ત્યાં જવું તો ત્યાં મજા આવતી હતી તને? હે? અને આ બેનને જરીક કામ દુખે ને તો જરીક મોબાઈલ જોવા આપ્યો. કેટલી બે થી પાંચ મિનિટ હતો, પછી વધારે નહીં હો, પછી વધારે મોબાઈલ નહીં જોવાનો. બસ તો ફેમિલી આજનો બ્લોગ અહીંયા લાગ્યો. જો વિડીયો સારો લાગ્યો તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મંગળ, રાધે રાધે, બાય બાય.